4થી ઓગસ્ટ ૨૦૨૫, સોમવાર. અન્ન, વસ્ત્ર અને રહેઠાણ માનવીની મૂળભૂત જરૂરિયાત અને અધિકાર છે. ઈશ્વરના રાજ્યની પહેલી શરત દરેકને મૂળભૂત અધિકાર મળે એ છે. એ રાજ્ય જ્યાં ખાવાનું શોધવા લોકોને રસ્તે ન ભટકવું પડે, ભીખ ન માંગવી પડે. ઈસુ પોતાની શક્તિનો ઉપયોગ એ મૂળભૂત અધિકારો પાળવામાં કરે છે. આપણે ઈસુની જેમ આપણા સંસાધનોનો ઉપયોગ દરેકને મૂળભૂત અધિકારોની પ્રાપ્તિ થાય એ માટે કરીએ. આપણી પાસે આવેલાની જરૂરિયાત શારીરિક યા માનસિક યા આધ્યાત્મિક યા આર્થિક યા સામાજિક એમ વિવિધ પ્રકારની હોઈ શકે. થોડામાંથી પણ થોડું વહેંચવાથી પ્રભુ સૌની ભૂખ ભાંગશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.